સવિતાબેન ને ઠેટલી જાવ એને કે અહીંયા ફોટો પડે, અહીંયા ફોટો પડે. તો અહીંયા ઘણા બધા ફોટા, રીલ્સ ને વિડીયો ને બધું બનાવ્યું, બહુ મજા આવી ગઈ. હે, થાકી ગયા.
ઢાળ સડી સડીને થાકી ગઈ. ઢાળ કેટલો ચડવો?
અને આ વાતાવરણ અહીંથી એવું મસ્તનું હે ને, આમ તમે જુઓ, જોયા જ કરો એવું થાય. અને બધું હું વરસાદ આવજો કે નહીં એટલે વાતાવરણ થઈ ગયું.
મધની મેકડી ગઈ, સાલું ગાડીએ ઉડીને સોટી.
હે,
જેમ ઢાળ ઉપર થતો હતો એમ હાલ ધીમી ધીમી થતી.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે મેં રસ્તામાં ઇન્ટ્રો સ્ટાર્ટ કર્યો છે અને આજે અત્યારે જઈએ છીએ ભગુડા અને ઘણું બધું ના વાતાવરણ મસ્ત હોય અને આ રીતના તો ડુંગરા ને એવું બધું હોય તો ત્યાં પણ આપણે બધે જઈશું, થોડા ઘણા ફોટા ફોટા પાડશું અને બહુ મજા આવશે. અને રસ્તામાં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે તો બહુ મજા આવશે, ખાસ કરીને વિડીયોને એન્ડ સુધી બિના રહેજો. તો હારે અમારી બેન છે, મારા મમ્મી છે, મારી ગાડી છે, હું છું. તો ત્રણ જણા જઈએ છીએ. રેખાબેન ગયેલા છે કારખાને અને અમે ત્રણ ભરવા આવ્યા છે ને ગાડીમાં ચાર હમાય પણ નહીં, એટલે અમે ત્યાં નીકળ્યા છીએ અત્યારે. બેનને પછી ક્યારેક લઈ જાવ રેખાબેન. ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભગુડા અને આપણી ગાડી અત્યારે પાર્કિંગ કરી દીધી છે અને સામે જવાનું છે આપણે દર્શન કરવાનું. ત્યારબાદ આપણે જવાનું છે સામે જે ખોડિયારમાંનો ડુંગર છે ત્યાં.
મધની મેકડી ગઈ, સાલું ગાડીએ ઉડીને સોટી.
અમારે સવિતાબેનને સાલું ગાડીએ બંધની માઇક કરી દીધી છે એટલે થોડુંક બળે છે અત્યારે. જો અમારા બેન જો દર્શન કરીને એવા છે, અમારા મમ્મીને બધા.
નવી નવી મૂર્તિ
અને અહીંયા સરસ મજાની નવી મૂર્તિ મોગલમાની છે. દર્શન કરીને એવા છે સીધા અમે રામ મંદિરે. અહીંયા છે રામ મંદિરે સરસ મજાનું ને અહીંયા શાંતિ પણ અદ્ભુત છે, મજા આવે એવું. અને સામે તો ઘણું બધું પબ્લિક પ્રસાદ લે છે અને હું, મારા મમ્મી અને મારા બેનને વી આવ્યા છીએ અહીંયા. અને મારા બેનને મત કર્યું કેવું થઈ ગયું કરજો
હોસી ગયું થોડુંક આમ જો, એ જો
જાવ થોડુંક ઓલું હોજી ગયું છે થોડુંક,
મને જ ભેળી મેં કે કરવા આવતા વેત ને પેલા મને કવડી જ ગઈ ભાઈ.
એવું ઓળખી જાવ ને કે આ તો ઓલા સવિતાબેન છે એમ.
તઈ મેં લાવ તો કાઢ નાખી કે એટલે બહુ હોય નહીં, ને ઘડીક તો એક ની કરાઈ દીધી મને ભાઈ.
હા, દર્શન કરી નીકળી ગયા છે બહાર ને હવે જવાનું છે આપણે ખોડિયાર માતા દર્શન કરવા માટે ડુંગર ઉપર. ત્યાં છે મસ્ત મજાનું વાતાવરણ. તો અત્યારે ત્યાં જ અમારી બેન અત્યારે હૃદય જાય છે, ખોવાઈ જતી નહીં ત્યાં.
આયા એટલે બધા માણસો ને ખોવાઈ જાય.
હા, તો અત્યારે જવાનું છે આપણે દર્શન કરવા. જે ઉપર ડુંગર છે ત્યાં અને વરસાદી વાતાવરણ છે ને એટલે બધું હરિયાળી થઈ ગયેલી છે બધી જગ્યાએ, મસ્ત મજાની. જો ને રસ્તો મસ્ત થઈ ગયેલો છે. મારા મમ્મીને બે હાલીને જાય છે અહીંયા.
બધો બધી બધો બધી
જય ખોડિયારમાં કે હે બધો બધો
જય ખોડિયારમાં. ગાડીમાં ઠેઠ બધી બધો બધી જ કર્યું મેં.
એમાં એવું છે કે ઘરે હતા ને,
ઘડીક થાય તો પાણી આવે, પાણી પાણી, ખાડા ખાડા, ભેંસ ભેંસ.
હા તો એ રીતની ઠેઠ લગ્ન મસ્તી કરતા આવ્યા ને ઠેઠ લગ્ન પાછા રોદા ને એવું બહુ હતું. કેટલા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા?
સ્ટેશન આવતું સ્ટેશન. હે, ઘણા બધા ભેગા થઈ જાય. હું તો આમ કરીને વી આવી, ઠેઠ સુધી આમ જ રાખ્યું.
કેમ
એમ પબ્લિકમાં મને એમ થવા મળે
શું થવા મને
બધો બધી બધો બધી.
તો ગમે ના પબ્લિક પ્લેસમાં જઈએ એટલે સબસ્ક્રાઈબર તો ભેગા થાય ને થાય જ. હાલ કેમ ધીમી પડી ગઈ? હે
જેમ ઢાળ ઉપર થતો હતો એમ હાલ ધીમી ધીમી થતી.
એવું કઈ ન હોય, થાકી ગઈ એમ કે.
તો ઊંધવાયલમાં સીતવાયલ સીતો ભટકાઈ વાહે ને
હું તો સીધો ચાલુ છું. જો વાતાવરણ જો એટલે કેવું મસ્ત દેખાય. જો આવા વાતાવરણમાં દાદરા ચડે આમ એકવાર નજારો જો કેટલો મસ્ત લાગે. કેટલાક ફોટા પાડવા આવે?
કેમેરા વાળા તઈ ગયો જા.
હા હા, મેં લીલગીરી કેટલા ફોટા.
ના, લીલું લીલું મસ્તી નહોતું એટલે મસ્ત ફોટા આવતા.
હું કહેતી
ગાડી મોટર ને કેવું અવડું અવડું લાગે, હાવ નાનું નાનું જો.
ક્યાં સામે જો ભાઈ રમકડા જેવું જ લાગે એવું ગાડીઓ પડી.
હા, અહીંથી હાવ નાનું નાનું લાગે, કેટલું મસ્ત લાગે અહીંથી.
હા મેં જો મોરલા એક કલાક વધારે ઝૂમી નથી. હા
ખાય છે નાનું, ખાય છે, ખાય છે.
ખાય છે કલાક. હા સવિતા બેન ને ઠેટલી જાવ હોય ને કે અહીંયા ફોટો પડે, અહીંયા ફોટો પડે, અહીંયા કઈ ભલે જાવ હોય ને ફોટો એક એક ઝાડવે ને ફોટો પડવો તો હવે કેટલા ફોટા પાડ્યા છે
ઝાડવા કેટલા મસ્તી ના હે. એક આમ હું તો કોઈ તમે દી આવો ને કે ઝાડવું મેકતા ને બધે ઝાડવે ફોટા પાડજો.
એમને? આ ઝાડવું તો કે અહીં ફોટો પાડે, સામે તો સામે એમ નહીં.
ને આયા મેં નહીં કીધું, આ તો બધી ઉગે રે નાનું ઊંચું જ છે.
આ લગભગ એક ને બાકી મેં કહું જાવ હોય ને
આમ તો ઓલે પણ કેટલા મસ્તીના લીલા સમ હતા. ના તો પાડે, હર કોઈ આવે અહીંયા ફોટા પાડવા.
કેટલા એના ફોટા પાડ્યા એમ કઈ આમ લિમિટ જ નહીં, લિમિટ જ નહીં ફોટાની. મારી મમ્મીને એવું કઈ ફોટા નહીં જોયેલા જાય એ શાંતિથી. મમ્મી તમારે ફોટો પાડવો છે નહીં?
નહીં નહીં નહીં,
મારા મમ્મીને એવો કઈ શોખ નહીં. મમ્મી હે ને એને ચા પીવા આવી છે પાછી, એટલે પાછા બીજી વખત જાય છે અત્યારે ચા પીવા. ફેમિલી ને દર્શન કરીને વ્યવસ્થિત છીએ ને રસ્તામાં હે ને મસ્તનું લોકેશન હતું ને તો ફોટા પાડવા જવાનો વિચાર કર્યું છે. તો અમારી બેન તો આગળ આગળ દોડવા માંડે છે, કારણ કે એને તો ફોટા પાડવાનો બહુ એટલે બહુ શોખ. એટલે ત્યાંથી જો અહીંયા જાય છે ફોટો પાડવા હમી ધારે, અને અમારી મમ્મી હું ને તે જાય છે ને ગાડી મૂકી દીધી છે રોડે સાઈડમાં નડે ને એ રીતે. અહીંથી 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 અહીંથી
ના ને બટા એવું આમથી છે.
તો ક્યાં ઉઠ્યો?
આમ આમ અમે તો આવી મેં ભેળો નહીં પણ કેડો મને બતાડે અહીં હાલો એમ.
એટલે અમારી બેને તો કેડો ભેળો જો. હા વાહ, તો અમારી બેન અમને લઈ જાય છે જો. વાહ કેડો ગોયતો હો. બાકી
એમ પણ મળી જ જાય જેને આવું એને.
કેદી આવી અહીંયા તું?
જો
હે અહીં કેદી આવી?
પેલી વાર જ આવી.
પહેલી વાર આવી. તો ભાઈ આ વાતાવરણ તો કેટલું આમ રમણીય મજા આવે એવું છે.
હે કે જુનાગઢ આવ્યા હોય એવું લાગે અમને.
હા આમ તો વાતાવરણ બાકી કઈ ઘટે નહીં. જો મારી મમ્મી આયલા આવે છે અહીંયા, મજા આવી ગઈ કે? હે થાકી ગયા?
ઢાળ સડી સડીને થાકી ગઈ. ઢાળ કેટલો સડવો?
હા એ તો હાસુ ઢાળ ચડવા પડે, પણ ઢાળ ચડી પછી કઈ રીતનું વાતાવરણ છે જોઈ. મારી મમ્મી જો બેઠા ને અહીંયા પાછું છે ને તળાવ છે અને વાતાવરણ એવું મસ્તીનું છે ને. મમ્મી મજા આવી ગઈ કે અહીંયા આવી?
બહાર હારો આવે.
વાહ હારો આવે છે. અને આ વાતાવરણ તે એવું મસ્તનું છે ને આમ તમે જુઓ જોયા જ કરો એવું થાય. અને બધું હું વરસાદ આવજો કે નહીં એટલે વાતાવરણ થઈ ગયું કઈ નહીં આમ.
આમ ખે અમારે આમ ઉતારવાને,
લે લે લે, તે તો વાતાવરણ મારી વાહે કે હતાણેલું ને એ લે ઉતાર.
એટલે આમ ઉતારવું મારે ભાઈ. સારો કરો વાતાવરણ. આ પાણા ઉતારવાના હતા.
એટલે ઉતાર કર.
અહીંયા બે ટેકરીમાં.
હા, હવે ઉતાર સાઈડમાં બે હીરા એમ કે નહીં.
હા હા, હવે રેડી.
લે હવે ઉતાર લે.
તો તમને બેને કેવું લાગે છે અહીંયા આવીને?
બસ બહુ મજા આવે છે, બહુ ખુશ છે, બહુ એટલે બહુ બહુ
હું ખુશ છું. કેટલી ખુશ છું? મમ્મી તમે કેટલા ખુશ છો?
બહુ ખુશ.
બહુ ખુશ છો. આ મમ્મી બહુ ખુશ છે, કારણ કે વાતાવરણ એવું છે ને, આમ જો મજા જ આવ્યા કરે.
ભગુડા આવે છે જો મોટરું ગાડીઓ.
હમ તો સામે રસ્તો હોય ને ત્યાંથી બધા ભગુડા આવે. આપણે જે ઓલા ડુંગરા પર ઊભા છે ને, ખોડિયારમાંનો ડુંગરો, એ સામે છે. જો આ છે ને ફોટા ને વિડીયો ને રીલ્સ ને ઢગલો કરી નાખ્યો. અને કારણ કે અહીં બીજી વખત પાછા ક્યારે આવી કઈ નક્કી ન હોય, કારણ કે ઘરે ને ઘરે હોય મોટા ભાગે તો. અને આજે નીકળ્યા હતા સ્પેશિયલ ફરવા માટે અને ભગુડાના દર્શન કરવા માટે સ્પેશિયલ. તો અહીંયા ઘણા બધા ફોટા, રીલ્સ ને વિડીયો ને બધું બનાવ્યું, બહુ મજા આવી ગઈ. હવે નીકળી છીએ ઘરે, પણ અમારી બેન ને મારી મમ્મી હજી બેઠા છે, ખાતા નથી. હાલો હવે ઘરે,
ઘડી કેમ ને કે કાયમી કાયમી થોડા આવી ઘડી કેમ જ આય કેટલે તો ભેંગા.
હાલો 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 હાલો. તો આવવા માટે તૈયાર જ નથી ને. આમ જો હા ભેવું ને એવું સરે કેવું મસ્ત લાગે.
એટલે નજારો કેટલો મસ્ત નો દેખાય ચોમાસામાં.
જાવું તારે ભેવું સારવા?
હે મારી વાહ દોડી મારતા હતા લાલજીભાઈ અમારે આમ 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 કરીને આમ કરીને આમ રીલ ઉતારે, બે હું કોઈ દી કોઈ પાડી ન હોય.
ભેવું સારવા
આ જો બધા ડુંગરા ઉપરથી પાણી નીચે આવે છે. જો કે અમે ઠેઠ ઉપર હતા ને ત્યાં ક્યાંય પાણી જ નહોતું, પણ હજુ આ બધું ઉપરથી પાણી આવે છે. જો અહીંયા માદળું ભરાઈ ગયું છે, જો ઓલે પણ ચાલુ છે. આ બધું ડુંગરા ઉપરથી પાણી નીચે આવે છે. જો લાલજીભાઈ જો હુડિયા ગોતે છે. એ ભાઈ હજી વેલા આવ્યા, હજી વેલા આવ્યા છે, અત્યાર દીના હુડિયા હોય.
થોડી એને એટલે મેં કીધું વહેલા લાટ બધા છે, હું કદાચ એકાદું આવ્યું હોય તો એમ બેટ કરી.
આ આ ઈ માણસ છે, હજી ફૂલડા હોય ને એ તોડીને ખાઈ દે આ ભાઈ.
તમે હુડિયા ખાધા કે? હાલ હાલ,
તો મારા લાલજીભાઈ જો ગાડી ચાલુ કરીને જાય છે. ક્યાં જશે?
ચાવી તારી પાસે
સાવી તો મારી પાસે છે.
લે લે.
હાલે
હાલો બેઠ જાઓ ગાડી મેં. ને આવો આમાં વયો વયો જાય ને તો અહીંયા ને પડી રહે.
નહીં, મારે હાલીને આવવાની.
પ્રોબ્લેમ. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ ઘરે અને મને ખબર નથી પડતી કે તડકો જરાય નહોતો અને કે આમ બહુ એટલી બધી ગરમી નહોતી, તો વાતાવરણમાં આ મોઢું કેવું કેવું થઈ ગયું. અમારી બેન કાર હું આવે ને જ વિચાર કરે. આમ જો આમ જો
આમ જતા કેટલું શીકણું શીકણું થયું,
આ
કાંઈ લગાડ્યું નહીં કે એટલો તડકો નતો તોય જતા.
તો તમને કોઈને ખબર હોય ને તો ખાસ એક કોમેન્ટ કરજો. આખા વિડીયો કંઈ કોમેન્ટ નહીં કરી હોય તમે પણ આમાં એક કોમેન્ટ કરજો કે ગમે ત્યાં બે જઈ તડકાનું તો હાલો ભાઈ એવું થાય બરોબર, પણ આ વાતાવરણ સારું હતું, મસ્ત ફ્રેશ, તો આવું આમ વધારે તેલવાળું મોઢું કેમ થઈ જાય એ કોમેન્ટ કરી દેજો, એને ખબર હોય. તો મારી આદત કેવી છે, ગમે ત્યાં બહાર જાવ એટલે ઘરે આવીને પહેલાં તો મોઢું ધોવું પડે ને પછી નાહવું જ પડે, સ્પેશિયલ નાહવું જ પડે, કારણ કે ત્યાં સુધી ન હાલે. વાળમાં ને મોઢે ને બધી ધૂળ એટલી ભરાઈ જાય, આંખમાં વધારે ભરાઈ જાય, એટલે ઘરે આવીને સ્પેશિયલ નાહવું પડે, ત્યાં જ તે ફ્રેશ લાગે, ત્યાં સુધી મજા જ ન આવે. તો અત્યારે રેડી થઈ જાય છે મસ્ત નાઇન, અને વિડીયો પણ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ, કારણ કે તમારા સુધી પોગાડવાના તો જાય હજી અને એડિટ કરવાનું પણ બાકી છે. તો વિડીયો કરીએ છીએ એન્ડ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને.